અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતમાંથી હાઈ ક્વોલિટીની નકલી નોટો સાથે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે બે આરોપીઓને ઝડપી પાડ્યા છે અને તેઓ પાસેથી નવ હજારના દરની નોટ કબજે કરી હતી. તો પશ્ચિમ બંગાળના ઈસમને વોન્ટેડ જાહેર કરાયો છે. સુરતની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજીની ટીમે નકલી નોટ સાથે બેને ઝડપી પાડવામાં સફળતા મળી છે. વાત એમ છે કે સુરતના પુણા ગામ વિસ્તારમાંથી ભારતીય અર્થતંત્રને ખોખલું કરતા ઇન્ટરનેશનલ જાલી not પ્રકરણમાં બે આરોપીઓને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે ઝડપી પાડ્યા છે. આરોપીઓ પાસેથી હાઈ ક્વોલિટીની ભારતીય બનાવટની પાંચસોના દરની નોટ કુલ નવ હજારના દરની નોટ પકડાઈ હતી. પકડાયેલા આરોપીઓમાં આરોપી અગાઉ એનઆઈએ અને એટીએસમાં પણ પકડાઈ ચૂક્યા છે અને બે કેસમાં વોન્ટેડ પણ છે. તો આ નકલી નોટ પ્રકરણમાં એક આરોપી પશ્ચિમ બંગાળના માલદા શેખને વોન્ટેડ બતાવ્યો હોવાનું પણ જાણવા મળ્યું છે. મહત્વપૂર્ણ છે કે અત્યાર સુધીના ઇતિહાસમાં સૌથી પ્રથમ વખત હાઈ ક્વોલિટીની જાલી નોટ ગુજરાતના ઇતિહાસમાં પ્રથમ વખત ઝડપાઈ છે.
એસઓજીની ટીમ છેલ્લા પંદરેક દિવસથી એમને માહિતી હતી કે અમુક લોકો ફેક કરન્સી લઈને છૂટક પાનના ગલ્લે કે કોઈ શાકભાજીની દુકાને કે અન્ય કોઈ જગ્યાએ છૂટક વટાવી રહ્યા છે, તો એ ટીમ એની પાછળ લાગેલી હતી. એ દરમિયાનમાં ગઈકાલે રાત્રે સુરેશ માવજીભાઈ લાઠીદડિયા અને વિજય ચૌહાણ નામના જે વ્યક્તિ છે એમની પાસે આ ફેક કરન્સી છે અને એ લોકો એમના ઘરે હાજર છે એવી માહિતી મળતા ત્યાં એસઓજીની ટીમ ગઈ અને આ બંનેને પકડવામાં આવ્યો અને ત્યારબાદ એમની ઝડપી લેતા એમની પાસેથી પાંચ હજાર સુરેશ પાસેથી અને ચાર હજાર વિજય પાસેથી એમ કરી નવ હજારની ફેક કરન્સી મળી આવેલ છે.
સર, આ high quality fake currency currency છે, કઈ રીતે?
હાઈ ક્વોલિટી ફેક કરન્સી છે કે એની અંદર એની થ્રેડ પણ છે, એનો વોટરમાર્ક પણ છે અને હાઈ ક્વોલિટી પ્રિન્ટિંગ કરેલ છે, તો હાથમાં લઈને કોઈ પણ વ્યક્તિને ખ્યાલ નહીં આવે કે આ ફેક કરન્સી છે કે ઓરિજિનલ not છે, એટલે એ લોકો આને યુઝ કરી અને છૂટક એને વાપરતા હતા.
સાહેબ, આની પાસે આટલી જ નોટો બરામદ થઈ છે કે અગાઉ પણ બીજી કોઈ જગ્યાએ એને યુઝ કરેલી?
માહિતી એને પૂછપરછ કરતાં એવું જાણવા મળ્યું છે કે બે લાખ રૂપિયા આપી અને એ જે પશ્ચિમ બંગાળનું માલદા છે ત્યાંથી તાહેર શેખ નામના વ્યક્તિ પાસેથી આ છ લાખ રૂપિયા લાવેલો, એટલે કે બે લાખ આપીને છ લાખ, એટલે એક લાખ આપીને ત્રણ લાખ, એ રીતે એકના બદલામાં ત્રણ નોટ લાવેલો અને ત્યારબાદ એણે એકાદ લાખ રૂપિયા અહીંયા છૂટક રીતે વટાવેલા પણ છે ને એ પણ અમે એક લાખ ત્રણ હજાર રૂપિયા કબજે કરેલ છે ઓરિજિનલ not.
Sir, સુરેશનો ગુનાહિત ઇતિહાસ પણ છે, એનઆઈએમાં પણ ફરિયાદ દાખલ થઈ.
સુરેશનો જે ગુનાહિત ઇતિહાસ એવો છે કે સુરત વીસમાં ટોટલ સાત ગુના દાખલ થયેલા છે, એમાં એનઆઈએમાં ત્રણ દાખલ થયેલા છે. તે ઉપરાંત જુનાગઢમાં, વરાછામાં અને આપણા ક્રાઇમ બ્રાન્ચ ડીસીબીએ પણ એક ગુનો દાખલ કરેલો છે.
કેટલા સમયથી આ
પ્રારંભિક જે માહિતી અમારી પાસે છે એ મુજબ આ પંદરેક વર્ષથી આ બિઝનેસ કરે છે.
સર, આમાં બાંગ્લાદેશ કનેક્શન પણ સામે આવી શકે છે?
અત્યારે જે અમને માહિતી મળી છે, પશ્ચિમ બંગાળનું એકદમ બાંગ્લાદેશ અને પશ્ચિમ બંગાળનું બોર્ડરનું આ માલદા ગામ છે અને ત્યાંથી આ તાહિર શેખ પાસેથી આ લોકો લાવીને અહીંયા આ છૂટક વેચાણ કરતા હતા. તો એ જ્યારે તાહિર શેખને આપણે એરેસ્ટ કરીશું ત્યારબાદ જો બાંગ્લાદેશથી આ નોટ આવતી હોય કે પછી એ પોતે બનાવતો હોય કે શું હશે, એ અમારી ટીમ ત્યાં જશે, એનું વોચ રાખશે, ઇન્વેસ્ટિગેશન કરશે, એને પકડશે અને એ સમગ્ર મામલો બહાર આવશે.
સર, એનઆઈએમાં શું ફરિયાદ આ સુરેશ વિશે દાખલ થઈ છે?
સર, પશ્ચિમ બંગાળ
એનઆઈએમાં જે ફરિયાદ છે એ આ જ છે, ફેક કરન્સીને લગતી છે અને બીજી જે ડિટેલમાં અમે માહિતી મેળવવા પ્રયત્ન કરીએ છીએ.
સર, પશ્ચિમ બંગાળ ત્યાં કેવી રીતે નોટ લાવતા હતા, ચલણી નોટ?
પશ્ચિમ બંગાળથી આ લોકો ત્યાં જઈ અને આ ઓરિજિનલ જે આપણી કરન્સી છે એ લઈ જઈ અને ત્યાંથી આ ફેક not લઈને આવતા હતા.
સાહેબ, કેટલું ગંભીર કહી શકાય, કારણ કે માર્કેટમાં આ પ્રકારને વેચવું અને ફેલાવવું?
ખૂબ જ ગંભીર એટલા માટે કહી શકાય કે આવી જો સતત ચલણી નોટો માર્કેટમાં ફેક કરન્સી જો ફરતી રહે તો જે આપણું અર્થતંત્ર છે એમાં જે નોટ્સ ગણતરીમાં બહાર પાડવામાં આવેલી હોય તો આવી વધારાની જે નોટો બજારમાં આવે તો એના કારણે અર્થતંત્ર ઉપર ચોક્કસ ખરાબ અસરો પડી શકે છે.
સર, એક મશીન પણ મળી આવ્યું છે. કઈ રીતે મંગાવવામાં આવ્યું છે હતું અને કઈ રીતે આ મશીન કામ કરે છે?
મશીન જે છે એ કરન્સી ડિટેક્ટ કરવા માટે છે કે ભાઈ આ કરન્સી ફેક છે કે ઓરિજિનલ છે, એના માટેનું મશીન છે અને એમેઝોનમાંથી મંગાવવામાં આવેલું હતું એ પ્રારંભિક વિગત અમને જાણવા મળેલ છે.
સાહેબ, આ આ નોટને એ લોકો કેટલી ઝીણવટભરી રીતે બનાવી છે કે સામાન્ય લોકો એક નજરે પણ નથી ઓળખી શકે?
નોટની અંદર હાઈ ક્વોલિટી પેપર વાપરવામાં આવેલ છે તથા જે ઓરિજિનલ નોટની અંદર હોય છે એ રીતે વોટરમાર્ક, એ રીતે સિક્યુરિટી થ્રેડ તમામનો યુઝ કરેલ છે, એટલે નોર્મલ કોઈ વ્યક્તિને આમાં ખ્યાલ નહીં આવી શકે.
સર, એનઆઈએ પણ આ અંગે જાણ કરવામાં આવશે?
આ અંગે એના એના જૂના ગુના દાખલ છે એટલે એની ફરિયાદો પણ મેળવવામાં આવશે અને ત્યારબાદ એના એનો સંપર્ક પણ કરીને જાણ કરવામાં આવશે.
સાહેબ, અત્યાર સુધીમાં કેટલી કુલ રકમ છે આ લોકો વટાવી ચૂક્યા છે આ રીતે?
અત્યારે જે પ્રારંભિક માહિતી છે એ એ મુજબ અત્યારે અમને એવી ખ્યાલ છે કે આ લોકો છ લાખ રૂપિયા લઈને આવેલા, બે લાખ રૂપિયા આપીને, અને એ એને છૂટક અહીંયા વટાવેલ છે.
સર, બીજો કોઈ આરોપી છે આ બે સાથે સુરતમાં?
સુરતનો અત્યારે કોઈ આરોપી નથી, પરંતુ આણે જે માની લો કે જે છ લાખ રૂપિયા લાવ્યા હતા અને જેને જેને ડિલિવરી આપી હશે અથવા કોઈ છૂટક જો વટાયા હશે તો અલગ મુદ્દો છે, પરંતુ કોઈને બલ્કમાં કોઈને પચાસ હજાર કે પચીસ હજાર એવી કોઈ ડિલિવરી આપી હશે અને એવા જે નામ ખુલશે તો એ એના ઉપર પણ ચોક્કસથી કાર્યવાહી થશે.
સર, ડિલિવરી આખા દેશભરમાં કરવામાં આવતી હતી?
અત્યાર સુધીમાં એવું કંઈ જાણવા નથી મળ્યું કે આખા દેશમાં ડિલિવરી કરવામાં આવતી.
માત્ર સુરતમાં જ આ લોકો ટાર્ગેટ કરતા?
સુરત અને આજુબાજુના જે વિસ્તારો છે એમાં
સર, આરોપીઓ ભૂતકાળમાં શું કામ કરતા હતા?
આરોપીઓનો અત્યારે જે છે કેટરિંગનો વ્યવસાય કરે છે એવું જાણવા મળ્યું છે. બાકી આ જે સુરેશ લાઠીદડિયા છે એ ભૂતકાળમાં પણ આ ફેક કરન્સીમાં પકડાયેલ છે, એટલે આ જ કામ કરતો હતો.
કેટલી વાર પકડે?
આ સાત વખત.
એટલે આ વખતે.